junagadhના સુવર્ણ મુખ્ય સ્વામિનારાયણ મંદિરે ભવ્ય ખારેક અન્નકૂટ મહોત્સવ ઉજવાયો હતો. આ પવિત્ર અવસરે આશરે એક હજાર કિલો ખારેકથી બનાવાયેલ અન્નકૂટ ભગવાન સિદ્ધેશ્વર મહાદેવજી, રાધારમણ દેવજી અને ત્રિકમરાજીને અર્પણ કરવામાં આવ્યો હતો. દર વર્ષે ઋતુનુસાર મળતા ફળોનો અન્નકૂટ ઠાકોરજીને ધરાવવામાં આવે છે, તો આ વર્ષે ખાસ ખારેકને આધારે અન્નકૂટ તૈયાર કરવામાં આવ્યો હતો, જેને દર્શનાર્થે મોટી સંખ્યામાં હરિભક્તો અને સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મંદિરના સ્ટાફ દ્વારા પ્રસાદ વિતરણનું યોગદાન નોંધપાત્ર રહ્યું હતું. ખારેકના અન્નકૂટનો પ્રસાદ રક્તપિત્ત દર્દીઓ, હોસ્પિટલના દર્દીઓ, શાળાના બાળકોને પધારેલ હરિભક્તો સુધી પહોંચાડવામાં આવ્યો, જેના માધ્યમથી સેવા અને ભક્તિનો સંદેશ વ્યાપ્યો. આ અવસર સંતો અને ભક્તો માટે આધ્યાત્મિક ઉલ્લાસ અને ભોજન સંમેલનનો અદ્ભુત સમન્વય સાબિત થયો.
આજ રોજ જૂનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં ભગવાન કૈલાસપતિ સિદ્ધેશ્વર મહાદેવ, રાધારમણ દેવ, રણછોડરાય ત્રિકમરાય એમને ખૂબ સરસ રીતથી દિવ્યતા અને ભવ્યતાથી આ ખારેકની સિઝન શરૂ થાય, જે જે સિઝન શરૂ થતી હોય ને એમના જે ફળ જે કાંઈ કાર્ય હોય એમનો અન્નકૂટ થતો હોય છે. આજે સ્વામિનારાયણ મંદિરની પ્રગણમાં રાધારમણ દેવ અને સિદ્ધેશ્વર મહાદેવના સાનિધ્યમાં ખૂબ સરસ રીતથી હજારથી પણ ઉપરાંત કિલોના આ ખારેકનો અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. જેમના ખૂબ સરસ રીતથી કાર્ય કરનાર અમારા અહીંના ચેરમેન પરમવંદનીય પૂજ્ય દેવનંદન સ્વામી, પૂજ્ય પુરુષોત્તમ પ્રકાશદાસજી ચાલુ ચેરમેન શ્રી અને સમગ્ર ટ્રસ્ટી મંડળ અને સમગ્ર સંતો આ દર્શનને માટે થઈ હરિભક્તોને ખૂબ સારો પ્રેરણાભાવ મળે અને ભગવાન શ્રી હરિ તમામની ઈચ્છાઓ અને સંકલ્પો પૂરા કરે. અને આ તમારા બધા જ જે લાઈવના માધ્યમથી જોતા હશે, ચેનલના માધ્યમથી જોતા હશે, દર્શન કરતા હશે, એમને ખૂબ સારું ભગવાન એમની કૃપા દ્રષ્ટિ એમની ઉપર ઉતારે અને તમારા જેવા જે કાર્યકર્તાઓ છે એમને પણ ખૂબ સારી પ્રેરણા અને સારી લાગણી મળે.